નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે Mahesh Vasava જોડાયેલા છે. મહેશ વસાવાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા એક પત્ર લખ્યો છે અને પત્રમાં શું કીધું છે તેના વિશે જ Mahesh Vasava સાથે વાત કરીશું. મહેશભાઈ, તમે આ પત્ર લખ્યો છે, કોને આ પત્ર લખ્યો છે અને કેમ લખવાની જરૂર લાગી રહી છે તમને?
હા, પહેલાં તો બેન આપને આપની ચેનલને નમસ્કાર, નિર્ભય ન્યૂઝને. અમે પત્ર લખ્યો છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા ગુજરાતના રાજ્યપાલ દેવદત્ત આચાર્યશ્રીને કે ગુજરાતની અંદર જે પત્ર લખવાની મારી ફરજ એટલે પડ્યું કે આપણા ભારતના આરએસએસના વડા મોહન ભાગવતજીએ એવું સ્ટેટમેન્ટ કર્યું હતું કે ભારત દેશની અંદર ત્રણ બાળકો હોવા જોઈએ. કે હવે એમનો મિનિંગ સમાજ માટે બધા માટે જ હતો, જે કંઈ હશે, પણ અમને જ્યારે ગુજરાતમાં એક એક્સ એમએલએ તરીકે મને જે દેખાયું બે હજાર પાંચની અંદર હું પણ એમએલએ હતો અહીં ગાડી ગુજરાતની અંદર જ્યારે કાયદો બન્યો ત્યારે, એટલે કે તાલુકા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને નગર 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 પંચાયતો, એની અંદર બેન યુવા લોકો હંમેશા દેશ માટે અને ગુજરાત માટે લડતા હોય. હવે એમને બે બાળકો પર સીમિત કરી દીધા, કહેવાનો મતલબ ત્રીજું બાળક હોય તો એ લડી નહીં શકે, તો એ એમની પર બેન છે. એટલા માટે ઘણા પ્રશ્નો યુવાનો અંદર મૂંઝવાતા હતા કે આ ત્રીજું બાળક નથી એટલે બધાએ જે મોહન ભાગવતનો મિનિંગ છે એ એની પર આખું એ બ્રેક આવી ગયો હતો. અને મને એવું લાગ્યું કે મારે લેટર લખવો જોઈએ કે ત્રણ બાળકો હોઈ શકે, કેમ કે એમએલએ એમપી જ્યારે ત્રણ બાળકોની કોઈ વાત નથી આ ભારત દેશના લોકશાહીની અંદર, સંવિધાનની અંદર, તો આ ગુજરાત માટે કેમ? એટલા માટે આ પ્રશ્ન પત્ર મેં લખેલો હતો કે બધાને છૂટ આપવી જોઈએ કે ત્રણ બાળકોનો જે નિયમ છે એને દૂર કરો અને જે ભારત દેશના મોહન ભાગવતજી વિચારતા હોય, અરે ભારતીય જનતા પાર્ટી વિચારતી હોય, ભારત દેશના વડાપ્રધાન વિચારતા હોય અને ભારત દેશના અગર બધા નાગરિકો વિચારતા હોય તો એમાં કંઈ ખોટું નથી. ત્રણ બાળકોનું જ્યારે રેશિયો જાળવવાનો હોય આ દેશનો વિકાસ માટે, તો યુવાનોનો જાળવવાનો હોય તો સો ટકા મેં લેટર જે લખ્યો છે એ મારી સૂઝબૂછથી લખ્યો છે મેં.
હમ પણ મહેશભાઈ, ત્રણ બાળકો, કારણ કે કાયદો પણ બે બાળકો જ કહી રહ્યા છે.
હા બેન, કાયદો તો કોંગ્રેસના રાજમાં અમે બેન અમારા બે એવો કાયદો હતો ને એ વખત નસબંધી કરી. દાખલા તરીકે બેન, ચાઇનાની અંદર આપણી કરતા વસ્તી વધારે હતી આગળ, આપણે જ્યારે આ આંકડા આવ્યા પછી આપણે આજે વધારે છે, તો ચાઇનાની અંદર જ્યારે આ બેન લગાવવામાં આવ્યું તો આજે ચાઇનાની હાલત એટલી ખરાબ થઈ ગઈ કે એમને અત્યારે ત્રીજું બાળક લાવવા માટે એ લોકોએ ઘણી સ્કીમો કાઢવામાં આવી છે. એવી રીતે ઘણા કોરિયાની અંદર પણ આ વસ્તુ અત્યારે ચાલી રહી છે. તો કંઈ ને કંઈક ભારત દેશના લોકોને પણ આ ખ્યાલ આવ્યો હશે કે બાળકો આગળ બધા.
પણ પણ ચૂંટણી માટેની વાત, હું ચૂંટણી માટેની વાત કરી રહી છું કે તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, હું એની વાત કરી રહી છું કે એની અંદર કાયદો બે બાળકોનો છે, એનાથી ફરક શું પડે?
હા ના બેન, એક વસ્તુ છે, નવયુવાનો જો બે હજાર પાંચ પહેલા કાયદો હતો, બરાબર છે, ત્યારે બધા લડી શકતા હતા.
હમ
આજે આજે તો આ નવયુવાનોનું જે ગળું રૂંધાય કહેવાય, એનો અધિકાર, સંવિધાન અધિકાર આજે એને એ પોતાને રૂંધે છે આજે, કેમ કે બે બાળકો હોય, ત્રીજા બાળક નથી એટલે સરપંચનો નથી લડી શકતો. એટલે ખરેખર આ ભારત દેશમાં સંવિધાન એવું કહે છે કે નાગરિકતા તરીકે તમારે તમે દેશની અંદર તમારે ગ્રામ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી તમે લડી શકો છો. તો આ એક જાતનો બે બે છોકરાનો કાયદો લાવીને નવયુવાનને રોકવાનું કામ થઈ રહ્યું છે, એટલા માટે એને ત્રણ બાળકોથી ઉપર એ આપવું જોઈએ એવું મારે વિચાર વિચારું છું.
એટલે આદિવાસી વિસ્તારમાં આ આ કાયદાને લઈને ફરક પડે?
બેન, ફરક તો સમગ્ર ગુજરાતમાં પડે, દેશમાં પડે, એકલા આદિવાસીઓ માટે નહીં, સમગ્ર સમાજ માટે પડે, બધા માટે. કે એનાથી લોકો જે દેશ અત્યારે લોકશાહીનો દેશ છે, ડેમોક્રેટિકથી આપણે દેશ ચાલતો છે, તો બધાને જ અધિકાર હોવો જોઈએ ચૂંટણી લડવા માટે. એ ચાહે ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત કે નગરપાલિકા હોય, બધાને અધિકાર હોય. જેવી રીતે વિધાનસભાનો અધિકાર છે, લોકસભાનો અધિકાર છે, તો આમના માટે શું કામ બેન રખાય બેન?
હમ તમે કહી રહ્યા છો કે શું કામ બેન રખાય, પણ સાથે સાથે એક સવાલ મહેશભાઈ આપને એ પણ પૂછી પૂછીશ, કારણ કે કાયદો આ નિયમ બની ગયો છે અને નિયમ વિધાનસભામાં બિલ પાસ થયું અને ત્યારબાદ આ નિયમ બન્યો, ત્યારે છોટુભાઈ પણ વિધાનસભામાં હતા.
હા, હું હું પણ હતો બેન, હું પણ હતો બે હજાર પાંચ ની અંદર, ફર્સ્ટ ટાઈમ બે હજાર ત્રણમાં ચૂંટણી થઈ ત્યારે.
તો
હા. હમ
તો હવે છે કે એનો વિરોધ કેમ? વીસ વર્ષ પછી એનો વિરોધ કેમ?
બેન, હવે ઘણી વખત જ્યારે અમુક વસ્તુ દેશના જે ટોપ લીડર લોકો આ વિચારતા હોય તો અમને એનો એના પરથી ખ્યાલ આવ્યો કે ભાઈ અમારે પણ હવે અવાજ ઉઠાવવો જોઈએ.
હમ અચ્છા, તમે એના ઉપર અવાજ ઉઠાવવાની વાત કરો છો. ચલો, કાયદો કાયદાનું કામ કરશે, તમે પત્ર લખ્યો છે એનું શું થશે એ તો સરકાર નક્કી કરશે. સવાલ અહીંયા એ પણ પૂછીશ તમને કે ભીલ ભીલિસ્તાન ભીલ પ્રદેશ માંગે માંગ કરી રહ્યા છે chaitar vasava, આપ શું કહી રહ્યા છો?
હા બેન, એક વસ્તુ છે, chaitar vasava એ મારે સાથે જ હતો, મારો પીએ હતો, બરાબર.
હમ હમ
અને એ માંગણી ઘણા વર્ષોથી મેં આગળ પણ લેટર લખેલો કે આઝાદી આઝાદી દેશ આઝાદ થયા પછી મહારાષ્ટ્રના એક સાંસદ હતા નટવાકર, એમણે ભીલ પ્રદેશની માંગણી કરેલી હતી, ભીલિસ્તાનની. ત્યાર પછી સોમજી ડામોરભાઈ માંગણી કરેલી, એ કોંગ્રેસના એ આગેવાન હતા. અને ત્યાર પછી અમે બે હજાર નવની અંદર ભીલિસ્તાન વિકાસ મોરચા અમે બનાવેલું હતું, જ્યારે હું એ અમે હતા ત્યારે. અને એના એના મારફતે અમે બિરસા મુંડા જન્મ જયંતિ ઉજવી, પંદરમી ઓગસ્ટ અને આદિવાસી વિશ્વ દિવસ ઉજવવાનું કામ કર્યું. એટલે અમારી એ વખતની અમારી ડિમાન્ડ હતી ને આજે ચૈતરભાઈને માંગણી કરે છે એમાં કંઈ ખોટું નથી. સંવિધાન પ્રમાણે સંવિધાન પણ આજે કહે છે કે જ્યારે વહીવટ કરવા માટે નાના નાના જિલ્લાઓ બનાવવામાં આવે, નાના તાલુકા બનાવવામાં આવે જિલ્લામાંથી, એવી રીતે દેશનો અગર વહીવટ કરવો હોય તો નાનું બનાવવું જોઈએ. અને બીજું ખાસ કરીને આ ભીલિસ્તાન જ્યારે હમણે બે હજાર નવની અંદર પણ હમણે અમે નકશા બનાવેલા હતા, બધું જ એ કરેલું હતું.
હમ
તો આ એક ભીલ પ્રદેશ એટલા માટે છે કે મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશ અને રાજસ્થાન બેન ભૌગોલિક પરિસ્થિતિ રીતે, સામાજિક રીતે અને ભાષા, સંસ્કૃતિ, એ ધાર્મિક પ્રથાઓ એને લઈને એક આ રાજ્ય બને. કેમ કે અત્યારે આપ તમે જો લો, ઉમરગામથી લઈ ને અંબાજી સુધી ટોટલ અમારે દૂર પડે ગાંધીનગર જવા માટે, જે છેલ્લાનો છેવાડાનો છે ડાંગથી લઈને. એવી જ રીતે મહારાષ્ટ્રનો નંદુરબાર જિલ્લો છે, એ એવા નંદુરબાર, નાસિક, એ બધા બોમ્બે જવું પડે બેન, તો એની સુવિધા. એવી જ રીતે રાજસ્થાનની વાત છે, એવી જ મધ્યપ્રદેશની છે. તો આ એક સાથે બધો ભૌગોલિક પરિસ્થિતિ રીતે સાથે છે, તો એનું એક સ્ટેટ બનાવી આપે અને જેથી લોકોને સુવિધા પડે. ને એવું નથી ભીલ પ્રદેશ એટલે ભીલોની એક રેજિમેન્ટ પણ હતી જ્યારે દેશની એ હતું ત્યારે આઝાદી પછી. તો ભીલોનું એવું નથી કે ભીલ પ્રદેશમાં કોઈ એકલા આદિવાસી જ રહે છે, આદિવાસી રહે છે, મોટી વસ્તીમાં આદિવાસી રહે છે, ઓબીસી રહે છે, માઇનોરિટી રહે છે, ત્યાં બીજો બીજો વર્ગ પણ રહે છે, બધા જનરલ પણ રહે છે. ને આજે બધા ખેતી કરે છે, ઘણા ઘણી સિટી ડેવલપ થયો છે ત્યાં આગળ, તો એ રીતે થવું જોઈએ.
તમે કહી રહ્યા છો કે થવું જોઈએ, પણ સાથે mansukh vasava જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે અને તમે પણ ભારતીય જનતા પાર્ટીમાં છો, mansukh vasava કહી રહ્યા છે કે આ શક્ય જ નથી. કઈ રીતે આ અલગ એક રાજ્ય કરી શકાય?
બેન, અમે તો સંવિધાન રીતેની વાત કરી છે, સંવિધાનની અંદર લખ્યું છે, આ સંવિધાન બી અમારી પાસે છે અત્યારે, બરાબર.
હમ
આ અમે આ લઈને જ બેઠા છીએ, બરાબર બેન. અમે વાંચીને જ એ કરીએ છીએ. જો આ આ સંવિધાનને અમે હંમેશા વાંચતા હોય ને એની અંદરથી બધું એ કરતું હોય તો એનો અધિકાર આપ્યો છે, તો અમે અધિકાર રીતે માંગણી તો કરીએ જ છે.
હમ
હવે મનસુખભાઈના એમને એમનો વ્યક્તિગત વિચારધારા હોઈ શકે ઘણી વખત.
હમ પણ તમને લાગે છે કે શક્ય છે ખરું?
હા બેન, જ્યારે આપણી આપણા હું ગુજરાતની વાત કરું છું, શંકરસિંહ વાઘેલા જ્યારે રાજપાના મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે એમણે જે અહીં ગાડી જિલ્લાઓ છૂટા પાડીને કર્યું, ભરૂચમાંથી નર્મદા મતલબ એ કર્યા, એવા ઘણા જિલ્લાઓ છૂટા પાડ્યા. ત્યાર પછી આપણા અત્યારના વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ જિલ્લાઓ છૂટા પાડ્યા એના વહીવટ કરવા માટે, તો એ શક્ય બનતું હોય. આપ તમે જોઈ લો, તેલંગાણા આંધ્રમાંથી તેલંગાણા બન્યું છે, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ બન્યું છે, ઝારખંડમાંથી અરે સોરી બિહારમાંથી ઝારખંડ બન્યું છે. તો કેમ બેન શક્ય નથી? એ શક્ય થયું જ છે ને.
પણ કારણ કે જે રીતે chaitar vasava કહી રહ્યા છે કે એની એનું કેપિટલ તરીકે કેવડિયાને બનાવો અને જે રીતે આખા અલગ અલગ પ્રોજેક્ટ લાવવાની વાત કરી રહ્યા છે chaitar vasava, આદિવાસીઓની વાત કરી રહ્યા છે, આદિવાસી કલ્યાણની વાત કરી રહ્યા છે, તમને લાગે છે કે શક્ય બની શકે ખરું?
હા બેન, જો રાજધાની તો રાજસ્થાનના લોકો એવું કહે છે કે માનગઢની અંદર બનવું જોઈએ, જ્યાં સત સોળસો લોકો શહીદ થયા હતા આઝાદી વખત, અને ચૈતરભાઈ અહીં કેવડિયાની વાત કરે છે. પણ ખરેખર જ્યારે આ ચાર રાજ્યના લોકો જે ડિમાન્ડ કરતા હોય છે એ બધાએ ભેગા થવું જોઈએ.
હમ
એ કોઈ પણ પાર્ટીના હોય, પણ બધા સામાજિક રીતે ભેગા થવું જોઈએ, દેશના નાગરિક તરીકે ભેગા થવું જોઈએ અને એમાં ચર્ચા કરવી જોઈએ કે શું કરવું જોઈએ, ક્યાં ગાડી રાજધાની બનાવવી જોઈએ. એમાં નિષ્ણાતો આવી શકે, અધિકારીઓ આવી શકે, સરકારો આવી શકે, તો બની શકે ને. એમાં વ્યક્તિગત માંગણી કોઈની પણ હોઈ શકે, કેવડિયા હોય કે કોઈની માનગઢ હોય કે ક્યાં હોય. કાલે હું હું પણ એવું કેમ કે મારી ગામની રાજધાની બનવી જોઈએ અહીં ગાડી અમે, પણ એ શક્ય નથી એમ.
અચ્છા મહેશભાઈ, કારણ કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્ટેડ છો, તો તમે પોતે હજી પણ ભારતીય જનતા પાર્ટી સાથે છો? કારણ કે તમારે ત્યાંની જે દૂધધારા ડેરીનો ઇસ્યુ થયો તેના બાદ તમે રાજનીતિમાં ડીએક્ટિવ દેખાઈ રહ્યા છો.
ના, ડીએક્ટિવિટી ક્યાં? એક્ટિવિટી છે ને અમારે, ક્યાં ડીએક્ટિવિટી છે બેન? અમે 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 તો જ્યારે જ્યારે અમે અમે તો વર્ષોથી જ્યારે પણ અન્યાય થયો છે ત્યારે અન્યાયની સામે અમે લડ્યા છે.
હમ
અમે અમે જનતા દળમાં હતા, અમે બીટીપી બનાવ્યું, આજે સ્વાભાવિક છે બીજેપી સાથે છું, પણ જ્યાં અન્યાય થશો થતો હશે, હંમેશા ખોટું થાય એની સામે કોઈ પણ માણસ લડતો હોય, કોઈ પણ પાર્ટીનો હોય, એવી રીતે અમે અવાજ ઉઠાવીએ છીએ આ બાબતની. જ્યારે નીતિ નિયમના બહારની વસ્તુ હોય ત્યારે અમે અવાજ ઉઠાવતા હોય છે આ બાબતમાં.
પણ કારણ કે છેલ્લા ઘણા વખતથી આદિવાસી શિષ્યવૃત્તિની વાત હોય, આદિવાસી યુવકના મૃત્યુની વાત હોય, આ બધાને લઈને જે રીતે આદિવાસી મુદ્દાઓ ચર્ચામાં રહે છે, મહેશ વસાવાને નથી લાગતું કે આ બધા મુદ્દાઓ આદિવાસીઓને ટચ કરે છે તો એના માટે બહાર આવે, કે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે એટલે મુદ્દા મુદ્દા નથી રહેતા?
હા, નહીં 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 બેન, એવું નથી. મુદ્દા તો અમે કરીએ જ છે ને. અમે અમારી જિંદગી આજે અમે અમે અમારા અઠ્ઠાવન વર્ષનું અમારું આજે આયુષ્ય છે, એની અંદર હું બે વખત ધારાસભ્ય બન્યો છું બેન.
હમ
ને અમે સંઘર્ષ કરીને જ બન્યા છે, એવું તો છે નથી.
બિલકુલ.
હું ડેડિયાપાડામાંથી જ બનેલો હતો. એટલે અવાજ ઉઠાવવા માટે અમે કાયમ છીએ જ. પણ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ચૈતરભાઈ કરે છે, સ્વાભાવિક છે, અમે એક્ટિવ છે, એવું છે નથી. અમે અમે પહેલેથી આટલું ટેવાયેલા નહીં હતા કે સોશિયલ મીડિયામાં આવું બેન. અમે અમને કોઈ દિવસે કોઈ સમાચાર વાળા એક આવું નથી. જ્યારે અમે કોઈ લડત લડતા હોય ત્યારે મીડિયામાં આવી જાય, પણ હવે હવે સોશિયલ મીડિયાનો ઉપયોગ અમે ધીમે ધીમે હવે કરતા થઈશું. એટલે એ વાત અમારી જે મૂકી છે ત્રણ બાળકો વાળી, એ અમારા માટે તાલુકા જિલ્લાના બધા ગુજરાતના નાગરિકો માટે સારી વાત છે.
અચ્છા, મહેશ વસાવા હજી પણ ભારતીય જનતા પાર્ટીમાં છે કે નહીં?
છીએ ને, કેમ નહીં બેન, અમે સક્રિય સભ્ય છીએ, એમાં સભ્ય બનાવ્યા છે, અમે છીએ.
હમ કારણ કે તમે હમણાં છોટુ વસાવા સાથે એક ફોટો તમારો વાયરલ થયો અને એવું કહેવાયું કે છોટુ વસાવા સાથેનો આ ફોટો જે છે એટલા માટે વાયરલ થઈ રહ્યો હતો કે ક્યાંક હવે ફરીથી ત્રણેય જણા ભેગા થઈ રહ્યા છે, પરિવાર આખો ભેગો થઈ રહ્યો છે.
બેન, પરિવાર આખો અમારો પહેલેથી ભેગો જ છે. આજે એક વસ્તુ છે, તમે તમારા પરિવાર હોય, આ મારા ફાધર છે બેન, બરાબર છે.
હમ.
અને જ્યારે કુટુંબિક પ્રસંગો આવતા હોય, સામાજિક પ્રસંગો આવતા હોય, દેશના કોઈ પ્રસંગો, નવા વર્ષના દિવસે અમે ભેગા થયા, આ બધા ભાઈઓ ભેગા થયા, અમારા બધા જ હતા, એમાં એમાં ખોટું શું છે? મીડિયાએ કદાચ આ બધું લખ્યું હશે કે આ લોકો હવે બીજું એ કરીને બધું, ઘણી વખત મીડિયા મીડિયા તો આમ મીડિયા ઘણી વખત આ બધા પોતાને પ્રચાર માટે ઘણા બધા પ્રશ્નો ઉભા કરતા હોય, પણ અમે સાથે જ છીએ, એવું તો કઈ છે નથી. કુટુંબિક રીતે સાથે દેશના એવા ઘણા ઇતિહાસ છે, આપ તમે જોઈ લો, એક એક કુટુંબમાંથી બબે સાંસદો હોય, કોઈ કોંગ્રેસમાંથી હોય. આજે પપ્પુ યાદવની વાત કરીએ છીએ, હે માધવ માધવરાવ સિંધિયા એ હતા બધા, એટલે એનો કોઈ પ્રશ્ન નથી. પ્રશ્ન એટલા માટે નથી ઉપસ્થિત હોતો કે આ જે વાત અમે બધા ભેગા થયા છે એમાં કોઈ એ નથી, અમે સામાજિક રીતે અને તહેવાર રીતે ભેગા થયા હતા.
આજે તહેવારની રીતે ભેગા થયા હતા તો છોટુભાઈ વસાવા પોતાની રાજનીતિક પાર્ટી અલગથી હવે ફરીથી એક્ટિવ કરવાના મૂડમાં છે કે નથી?
હા બેન, હવે નાગરિકતા બધાને અહીં તો અધિકાર આપે છે ભારત દેશનું સંવિધાન, તો લડી શકે છે, એમાં ક્યાં વાંધો છે બેન? એમને એમને લડવું હોય, હા, એમાં ક્યાં વાંધો છે એમને? હા.
કારણ કે છોટુભાઈનો એ દબદબો પણ મેં જોયો છે ઝઘડિયા વિસ્તારની અંદર, અને છોટુભાઈ જે રીતે ત્યાંના આદિવાસી મસીહા કહેવાતા હતા.
હમ હા હમ
હવે કારણ કે છોટુભાઈ જેમ જેમ રાજનીતિમાંથી આ વખતે તો ચૂંટણી પણ હારી ગયા અને ચૈતર વસાવાનો ઉદય થયો, એટલે લોકો આદિવાસી લોકોમાં એવું કહેવાય રહ્યું છે કે chaitar vasava નવા મસીહા બનવા જઈ રહ્યા છે.
હમ હમ
તમે સંમત છો તેની સાથે?
ના બેન, જો બેન, મસીહા એ મસીહા હોય, કોઈ મસીહા એમ જ નથી બનાવી.
હમ
એક રાતમાં કે એક એક વર્ષમાં કે દસ વર્ષમાં કોઈ મસીહા નથી બની જતું બેન. છોટુભાઈ વસાવાએ એમની જિંદગી ગરીબો માટે, આદિવાસીઓ માટે, એસસી, એસટી, ઓબીસી, કોઈ પણ માઇનોરિટી હોય, બધા માટે લડ્યા છે ને આજે એ લડ્યા એટલા માટે મસીહા છે. મસીહા બનવું આજે કઈ કોઈના માટે એ નથી, મારા માટે પણ એ નથી અને ચૈતરભાઈ માટે નથી. ઠીક છે, યુવા યુવા છે અને લડે છે, અને લડવું કોઈ પણ માણસે લડવું જોઈએ. જ્યારે અન્યાય થતો એની સામે લડતા હોય તો એમાં અમને કઈ વાંધો નહીં થઈ. ચૂંટણી માટે કોઈ જ્યારે ઇલેક્શનો આવે ત્યારે પોતપોતાના એકબીજાને એ કરતા હોય, પણ બાકીના સમયમાં તો બધાએ ભેગું રહેવું જોઈએ, એવું હું એક ભારતના નાગરિક તરીકે માનું છું એવું.
હમ મહેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા, thank you બેન, thank you.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.